શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું કાર્તક માસના કૃષ્ણ પક્ષની એકાદશી ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા. ભગવાન બોલ્યા, હે અર્જુન, સતયુગમાં એક મહાભયંકર દૈત્ય હતો જેનું નામ મૂર હતું. એ દૈત્યે દેવતા સહિત ઇન્દ્રને પરાસ્ત કરી વિજય મેળવી તેમને તેમના સ્થાન પર પાડી દીધા હતા. ત્યારે દેવેન્દ્રએ મહાદેવને પ્રાર્થના કરી કે હે શિવશંકર, અમે બધા દેવતા મૂર દૈત્યથી દુઃખી થયા છીએ ને મૃત્યુલોકમાં પોતાનું જીવન વ્યતીત કરીએ છીએ. અન્ય દેવતાઓની હાલતનું તો હું વર્ણન જ કરી શકતો નથી, પણ તમે કૃપા કરીને આ મહાન દુઃખમાંથી છૂટવાનો ઉપાય બતાવો. ત્યારે શંકરજી બોલ્યા કે હે દેવેન્દ્ર, તમે વિષ્ણુ ભગવાનની પાસે જાઓ. ઇન્દ્ર અને અન્ય દેવતા મહાદેવજીના વચન સાંભળી ક્ષીરસાગરમાં ગયા, જ્યાં ભગવાન વિષ્ણુ શેષશૈયા પર શયન કર્યા હતા. ભગવાનને શયન કરતા જોઈ દેવતાઓ સહિત ઇન્દ્રે સ્તુતિ કરી કે હે દેવોના દેવ, તમે સ્તુતિ કરવા યોગ્ય છો, તમને વારંવાર પ્રણામ છે. હે દૈત્યોના સંહારક, હે મધુસૂદન, તમે અમારી રક્ષા કરો. હે જગન્નાથ, અમે સમસ્ત દેવ દૈત્યોથી ભયભીત થઈને અમે તમારી શરણમાં આવ્યા છીએ. આ સમયે દૈત્યો અને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. અમે બધા દેવતા પૃથ્વી પર વિચરણ કરીએ છીએ. હવે તમે જ અમારી રક્ષા કરો. દેવતાઓની આ કરુણ વાણી સાંભળી ભગવાન વિષ્ણુ બોલ્યા કે હે દેવતાઓ, તે કયો દૈત્ય છે જેને દેવતાઓને જીતી લીધા છે? ભગવાનના અમૃતરૂપી વચનો સાંભળી ઇન્દ્ર બોલ્યા, હે ભગવાન, પ્રાચીન સમયમાં નાણીજંગ નામનો એક દૈત્ય હતો. આ દૈત્યની બ્રહ્મવંશની ઉત્પત્તિ થઈ હતી. તે દૈત્યનું નામ મૂર છે અને તેની રાજધાની ચંદ્રાવતી છે. એ નગરીમાં એ મૂર નામનો દૈત્ય નિવાસ કરે છે, જેને પોતાના બલથી સમસ્ત વિશ્વને જીતી લીધું છે અને બધા દેવતાઓને દેવલોકમાં કાઢી મૂક્યા છે.
ઇન્દ્ર, અગ્નિ, સૂર્ય, વરુણ, યમ, ચંદ્રમા આદિને લોકપાલ બનાવ્યા છે. તે સ્વયં સૂર્ય બનીને પૃથ્વી પર તપ કરે છે અને સ્વયં મેઘ બનીને જળની વર્ષા કરે છે. તેથી તે બળવાન ભયંકર દૈત્યને મારી અને દેવતાઓની રક્ષા કરો. ઇન્દ્રના આવા વચન સાંભળી શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા કે હે દેવતાઓ, હું તમારા શત્રુનો શીઘ્ર સંહાર કરીશ. હવે તમે ચંદ્રાવતી નગરીમાં જાઓ. આ રીતે ભગવાન વિષ્ણુ દેવતાઓની સાથે ચાલ્યા. એ સમયે દૈત્યપતિ મૂર અને દૈત્યોની સાથે યુદ્ધભૂમિમાં ગરજી રહ્યો હતો. યુદ્ધ પ્રારંભ થતાં અસંખ્ય દાનવ અનેક શાસ્ત્રોની ધારણ કરી દેવતાઓ સાથે યુદ્ધ કરવા લાગ્યા, પણ દેવતાઓ દૈત્યોની આગળ ટકી ના શક્યા. ત્યારે ભગવાન વિષ્ણુ પણ યુદ્ધભૂમિમાં આવી ગયા. જ્યારે દૈત્યોને ભગવાન વિષ્ણુને યુદ્ધભૂમિમાં જોયા તો તેમના ઉપર અસ્ત્ર શસ્ત્રથી પ્રહાર કરવા લાગ્યા. ભગવાન પણ ચક્ર અને ગદાથી તેમના અસ્ત્ર શસ્ત્રનો નાશ કરવા લાગ્યા. આ યુદ્ધમાં અનેક દાનવ સદાના માટે સૂઈ ગયા, પણ દૈત્યોનો રાજા મૂર ભગવાનની સાથે નિશાળ ભાવથી યુદ્ધ કરી રહ્યો હતો. ભગવાને તેને મારવા માટે જે જે શસ્ત્રનો પ્રયોગ કર્યો તે બધા જ તેનાથી નષ્ટ થઈ પુષ્પની સમાન પડવા લાગ્યા અને અનેક અસ્ત્રો શસ્ત્રોના પ્રયોગ કરવા છતાંય ભગવાન તેને જીતી ન શક્યા. ભગવાને દૈત્ય જોડે દેવતાઓના માટે સહસ્ત્ર વર્ષ સુધી યુદ્ધ કરી રહ્યા અને દૈત્યને ના જીતી શક્યા. અંતે શાંત થઈને વિષ્ણુ વિરામ કરવાની ઈચ્છાથી બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા. એ સમયે આડત્રીસ કોસ લાંબી એક દ્વારવાળી હેમવતી નામની ગુફામાં શયન કરવાની ઈચ્છાથી પ્રવેશ કર્યો. હે અર્જુન, મેં તે ગુફામાં શયન કર્યું ત્યાં તે દૈત્ય પણ મારી પાછળ પાછળ ચાલવા લાગ્યો ને મને શયન કરતો જોઈ મને મારવા તૈયાર થઈ ગયો. તે દૈત્ય વિચારવા લાગ્યો કે હું આજે જ મારા ચિરશત્રુને મારી સદૈવના માટે નિષ્કંટ થઈ જાઉં. તે સમયે મારા અંગમાંથી એક અત્યંત સુંદર કન્યા દિવ્ય વસ્ત્ર ધારણ કરીને ઉત્પન્ન થઈ અને દૈત્યની સામે આવી યુદ્ધ કરવા લાગી. તે દૈત્ય વિચારવા લાગ્યો કે આવી બળવાન સુંદર કન્યા ક્યાંથી ઉત્પન્ન થઈ?
તે દૈત્ય લગાતાર એ કન્યા સાથે યુદ્ધ કરતો રહ્યો. થોડો સમય વીત્યા પછી એ કન્યાએ ક્રોધમાં આવીને એ દૈત્યના અસ્ત્ર શસ્ત્રોના ટુકડે ટુકડા કરી નાખ્યા. એ કન્યાએ એના રથને તોડી નાખ્યો. એ દૈત્ય તેની સાથે મલ્લાયુદ્ધ કરવા લાગ્યો. તે કન્યાને તેને મારીને મૂર્છિત કરી નાખ્યો. તેના ઉઠવા પર તેનું મસ્તક કાપી નાખ્યું. મસ્તક કાપતા જ તે દૈત્ય પૃથ્વી પર પડી ગયો અને મૃત્યુ પામ્યો. અન્ય સમસ્ત દાનવ પણ આ જોઈને પાતાળ લોકમાં ચાલ્યા ગયા. જ્યારે ભગવાન વિષ્ણુની નિંદ્રા તૂટી તો તે દૈત્યનું મૃત્યુ પામેલ જોઈ અત્યંત આશ્ચર્ય કરવા લાગ્યા કે આ દૈત્યને કોણે માર્યો? ત્યારે તે કન્યા ભગવાનને હાથ જોડીને બોલી કે હે ભગવાન, આ દૈત્ય તમને મારવા માટે તૈયાર હતો, ત્યારે મેં તમારા અંગમાંથી ઉત્પન્ન થઈ આનો વધ કર્યો. ભગવાન બોલ્યા, હે કન્યા, તે આને માર્યો છે તેથી હું તારા પર અત્યંત પ્રસન્ન છું. તે ત્રણેય લોકના દેવતાઓને સુખી કર્યા છે, તેથી તું તારી ઈચ્છા અનુસાર વરદાન માગ. કન્યા બોલી, હે ભગવાન, મને એ વરદાન આપો કે જે મારું વ્રત કરે તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય અને અંતમાં સ્વર્ગલોકમાં જાય અને મારા વ્રતનું અડધું ફળ રાત્રિનું મળે અને અડધું ફળ એક સમય ભોજન કરનારને મળે. જે મનુષ્ય ભક્તિપૂર્વક મારું વ્રત કરે તે નિશ્ચય જ વિષ્ણુલોકને પ્રાપ્ત કરે. કૃપા કરીને મને એવું વરદાન આપો કે જે મનુષ્ય મારા દિવસ તથા રાતે એકવાર ભોજન કરે તે ધન ધાન્યથી ભરપૂર રહે. ભગવાન વિષ્ણુએ તે કન્યાને કહે છે કે હે કલ્યાણી, એવું જ થશે. મારા અને તારા ભક્તો એક જ હશે. એને સંસારમાં પ્રસિદ્ધિ મેળવી અંતમાં મારા લોકને પ્રાપ્ત કરશે. હે કન્યા, તું એકાદશીએ ઉત્પન્ન થઈ છે, તેથી તારું નામ પણ એકાદશી થશે. જે મનુષ્ય તારા દિવસે વ્રત કરશે તેમાં સમસ્ત પાપ જળમાંથી નષ્ટ થશે અને અંતમાં મુક્તિને પણ પ્રાપ્ત થશે. તું મારા માટે હવે ત્રીજ, આઠમ, નોમ અને ચૌદસથી પણ અધિક પ્રિય છે.
તારા વ્રતનું ફળ બધા તીર્થોના ફળ ફળથી મહાન હશે. આમ કહીને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. એકાદશી પણ ભગવાનના ઉત્તમ વચનો સાંભળીને અત્યંત પ્રસન્ન થઈ ગઈ. ભગવાન બોલ્યા કે હે અર્જુન, બધા તીર્થો, દાન, વ્રતોના ફળથી એકાદશીનું વ્રત ફળ એકાદશીના ફળનું વ્રત સર્વશ્રેષ્ઠ છે. હું એકાદશી વ્રત કરનાર મનુષ્યના શત્રુઓને નષ્ટ કરી દઉં છું અને તેમને મોક્ષ આપું છું. હે અર્જુન, આ મેં તમને એકાદશીના વ્રતની ઉત્પત્તિ વિશે બતાવ્યું. એકાદશી વ્રત સમસ્ત પાપોને નષ્ટ કરનાર અને સિદ્ધિ આપનાર છે. ઉત્તમ મનુષ્ય એ બંને પક્ષની એકાદશીને સમાન સમજવું જોઈએ. એમાં ભેદભાવ માનવો ઉચિત નથી. જે મનુષ્ય એકાદશીના મહાત્મ્યનું શ્રવણ અને પઠન કરે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.